આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદના તબીબોએ દવાખાના બંધ રાખી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનને ટેકો જાહેર કર્યો છે. મામલતદારને આવેદનપત્ર આપી અને આ જે કૃત્ય દુષ્કર્મ કરવામાં આવ્યું હતું તે આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે. કલકત્તાની મેડિકલ કોલેજમાં રાત્રિ દરમિયાન જે સ્ત્રી તબીબ પર ગેંગરેપ કરવામાં આવ્યું, ત્યારબાદ મર્ડર થયું. મિત્રો, આ જે ગુનેગાર છે તેને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. આમોદ નાયબ મામલતદાર મુનાફ પટેલને આવેદનપત્ર આપી ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના એલાન અને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે. ડૉક્ટર જે એસ બુખારી, સેક્રેટરી દેવેન્દ્રભાઈ શાહ, ડૉક્ટર જોફીના બુખારી, ડૉક્ટર મનસુખભાઈ પારેખ, ડૉક્ટર તસ્લીમા, ડૉક્ટર એજાજ, ડૉક્ટર અતિક સહિતના તબીબો હાજર રહ્યા હતા.
મેડિકલ પેરામેડિકલ એસોસિએશન આમોદ, જે આજે રોજ અમ ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જે ભારત બંધનું એલાન આપ્યું છે, એ ભારત બંધના એલાન જે કલકત્તાની અંદર જે સ્ત્રી ડૉક્ટર પર જે ગેંગરેપ થયો અને એની હત્યા થઈ, એના અનુસંધાને અમે બધા આમોદ મેડિકલ પેરામેડિકલ એસોસિએશન સંપૂર્ણ ટેકો જાહેર કરીએ છીએ. અને જે કંઈ વ્યક્તિ એમાં જોડાયેલા હોય, જે ગેંગરેપ થવામાં જે અને એનું મર્ડર કર્યું છે, તેમને કડકમાં કડક સજા થાય એવી અમારી સૌની એસોસિએશન વતી માંગ છે બધાની.